મિત્રો, ગુજરાતની અંદર સરકારી ભરતી માટે સૌથી મોટી જાહેરાત, લાયકાત છે ધોરણ દસ પાસ, પગાર રહેશે એકવીસ હજાર. અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું. જગ્યાઓ કેટલી રહેશે, ઉંમર કેટલી રહેશે, ઊંચાઈ કેટલી રહેશે એ પણ વિગતો જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે અગત્યની ભરતી છે સીઆઈએસએફમાં અગિયારસો એકસઠ કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટે ભરતી છે. તારીખ પાંચ માર્ચથી ફોર્મ ભરવાના શરૂ થયા છે, તો દસ પાસ ઉપર તમે અરજી કરી શકશો. તો મિત્રો, સેન્ટ્રલ લેવલે જે ડ્યુટી, સિક્યુરિટી ડ્યુટી છે, જે ફોર્સ છે એના માટે જગ્યા છે, અગિયારસો એકસઠ જગ્યાઓ છે. તો કોન્સ્ટેબલ રહેશે ભરતી. ભરતીની ભાગ લેવા ઉમેદવારો માટે પાંચ માર્ચથી લઈને જે ઓનલાઈન અરજી કરી શકાશે, તો ત્રીજી એપ્રિલ સુધી તમે આની અંદર એપ્લિકેશન કરી શકશો. સત્તાવાર વેબસાઇટ છે સીઆઈએસએફની રહેશે. તો સૂચના જે ઓફિશિયલ માહિતી તે ઉપર આપેલી છે. તો પહેલે માર્ચથી તમે આની અંદર જે ઉમેદવારો છે એના ડોક્યુમેન્ટ તમારે અવશ્ય જે હોય એ રાખવાના છે. ફિઝિકલ કસોટી પણ લેવામાં આવશે, તો ફિઝિકલ જે સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે એ પણ લેવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, લેખિત પરીક્ષા થશે, મેડિકલ થશે. આ સંપૂર્ણ વિગતમાંથી તમારે પસાર થઈ તમને સરકારી નોકરી દસ ઉપર મળશે. ઉમેદવારે દસ પાસ હોવા જોઈએ. પુરુષ ઉમેદવારની ઊંચાઈ એકસો સિત્તેર, મહિલાઓની ઊંચાઈ એકસો સત્તાવન. તો વજનની અંદર પુરુષો માટે પચાસ, મહિલાઓ માટે ચાલીસથી પિસ્તાળીસ વજન હશે. તો ધોરણ દસ પાસ ઉપર આ ભરતી ફરજિયાત છે. અને મિત્રો, સત્તાવાર વેબસાઇટ સીઆઈએસએફનીમાં જઈ તમે ઓનલાઈન અરજી કરી શકશો. સરકારી ભરતી માટે ઉત્તમ તક છે. તો આવી ભરતી તમને બીજી ધોરણ દસ પાસ ઉપર નહીં મળે તો તમારે ફટાફટ જઈને તમારે એપ્લિકેશન કરવાનું રહેશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.